GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આજે Godhra મુકામે સુંદર શાકોત્સવનું આયોજન છે, સાથે કાર સેવકોનું સન્માન રાખવામાં આવ્યું છે. અયોધ્યા ભગવાન શ્રી રામના નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમી તારીખે જ્યારે નજીક આવી રહી છે ત્યારે સમગ્ર ગોધરાની અંદર ખૂબ આનંદનો માહોલ છે, જે શહાદત ગોધરાની અંદર કાર સેવકોએ આપી છે અને એટલા માટે ગોધરાના નગરજનોને ખૂબ વિશેષ આનંદ હોય. સમગ્ર રાષ્ટ્રની અંદર તો ખૂબ જ આનંદ છે, પણ ગોધરાની અંદર વિશેષ ભગવાન શ્રી રામ એમની જન્મભૂમિ ઉપર મંદિર નિર્માણ થઈને જ્યારે એમાં પ્રાણ પ્રતિષ્ઠા વિધિથી આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના ધર્માચાર્યોની ઉપસ્થિતિની અંદર જ્યારે આ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે Godhra નગરના નગરજનો ખૂબ જ આનંદિત છે અને સાથે આ રાષ્ટ્રની અંદર ગૌ માતા અને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવામાં આવે એવી ગોધરાના નગરજનોની ભાવના છે, જેને અનુલક્ષીને પણ સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને દેશની અંદર દરેક નગરજનોની અંદર એ ભાવના પ્રગટ થાય અને વહેલામાં વહેલી આ દેશની સરકાર ગૌ માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરે એવી પણ અહીંયાથી બુલંદ માંગણી થશે. અને સાથે રાષ્ટ્ર પ્રત્યે દરેક વ્યક્તિની જે એક ભાવના છે એ ભાવના પ્રબળ બને અને રાષ્ટ્રના સર્વાંગી વિકાસની અંદર દરેક વ્યક્તિ આ રાષ્ટ્ર મારું છે, મારી આ ડ્યુટીને ફરજ છે એવી ભાવના દરેકમાં પ્રગટ થાય એ ધ્યાને રાખીને આ સરસ સુંદર મજાનો કાર્યક્રમ આજે Godhra મુકામે યોજાઈ રહ્યો છે, જેની અંદર વડતાલ ગાદીના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ અને વૈષ્ણવાચાર્ય શ્રી પણ સાથે પધારવાના છે. એ ખૂબ આનંદની બાબત.
શ્રી લક્ષ્મીનારાયણ દેવ મંડળ Godhra અને શ્રી સ્વામિનારાયણ મંદિર વૃત્તાલય વિહારમ ખાતેથી હું ગોપાલ પટેલ આપ આજે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરું છું કે Godhra નગરને આંગણે આજે કાર સેવકોનું સન્માન કે જે અયોધ્યા ખાતે ભગવાન રામચંદ્રજી ભગવાનને પાંચસો વર્ષ પૂર્વેથી જે લડત ચાલતી હતી એનો ઐતિહાસિક ચુકાદો આવતા જે મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે એના ભાગરૂપે કાર સેવકોનું સન્માન થવા જઈ રહ્યું છે અને સાથે સાથે ગૌ માતા રાષ્ટ્રમાતા એ બંનેના આયોજન છે અને શાકોત્સવનું ભવ્ય આયોજન થયું છે. તેમાં વડતાલથી આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞા અને આશીર્વાદથી પરમ પૂજ્ય ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ પધારી રહ્યા છે. સાથે સાથે ખૂબ આનંદની વાત એ છે કે વૈષ્ણવ સમાજના વલ્લભપુરના વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ધ્રુમિલ કુમાર મહોદયજી પણ પધારે છે અને સાથે સાથે ગઢડાથી એસપી સ્વામી પણ આ પ્રસંગની અંદર પધારીને હજારો હરિભક્તોને આશીર્વાદ તેઓ આપશે.